નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો વેળાવળથી દ્વારકા દર્શને જતા યાત્રા સંઘની એક મિની બસ ગાયોને બચાવવા જતા પલટી મારી ગઈ હતી. આ અકસ્માતની ઘટનામાં એક વૃદ્ધાનું મોત થયું છે, જ્યારે બે ગાયોના પણ મોત થયા છે. જ્યારે 17 યાત્રાળુઓને ઈજા થતા તમામને હોસ્પિટલ ખસેડાયા હતા. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો મળતી માહિતી મુજબ વેરાવળના ભાલકા તીર્થ ખાતેથી એક યાત્રા સંઘ મિની બસમાં સવાર થઈને બસ દ્વારકા દર્શન માટે જઈ રહ્યો હતો. બસમાં કુલ 18 જેટલા યાત્રાળુઓ સવાર હતા. પોરબંદર નજીક કોલીખાડા ગામ પાસેથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે રસ્તામાં બેઠેલી ગાયોને બચાવવાના પ્રયાસમાં ડ્રાઈવરે બસનો કાબુ ગુમાવી દીધો હતો. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. આ ગંભીર અકસ્માતમાં બસમાં સવાર વેરાવળના રતનબેર બાબુભાઈ પરમાર નામના વૃદ્ધાનું ઘટના સ્થળે જ કમકમાટી ભરી મોત નીપજ્યું હતું. દુર્ઘટનાના પગલે અન્ય શ્રદ્ધાળુઓ પણ નાની મોટી ઇજાઓ પહોંચી હતી. અકસ્માતનો અવાજ સાંભળીને આસપાસના ગ્રામજનો તાત્કાલિક મદદ માટે દોડી આવ્યા હતા. તેમણે ઇજાગ્રસ્તોને બસમાંથી બહાર કાઢવાના મદદ કરી હતી અને 108 એમ્બ્યુલન્સને જાણ પણ કરી હતી. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.